પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવશે. હા મિત્રો, ઉનાળુ વેકેશનની તારીખ જ્યારે જાહેર કરી દેવામાં આવી છે કે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ છ બે હજાર પચીસ, એટલે કે પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન છે અને નવું શૈક્ષણિક સત્ર નવ છ બે હજાર પચીસથી શરૂ થવાનું છે. ત્યારે બે હજાર વીસમાં શિક્ષણ વિભાગે એક પરિપત્ર કરીને જાણ કરી હતી કે ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીને જો બે કે બેથી વધુ વિષયમાં ઈ ગ્રેડ આવે, એટલે કે પાંત્રીસ ટકાથી ઓછા ગુણ આવે, તો તેમનું બે મહિના માટે શાળા કક્ષાએ ઉપચારાત્મક કાર્ય કરવાનું છે અને તેમાં જો અપેક્ષિત પરિણામ લઈ આવે તો જ તેને વર્ગ બઢતી આપવાની છે. ત્યારબાદ તેને વર્ગ બઢતી આપતા રોકી શકાશે નહીં. તો આ જે નિયમ હતો તે બે હજાર વીસમાં હતો, ત્યારબાદ બે હજાર ત્રેવીસ સુધીનો અમલનો હતો, કોવિડ નાઇન્ટીન જે વાયરસ આવ્યો હતો તેને લીધે, અને બે હજાર ત્રેવીસથી ફરીથી તે અમલમાં આવી ગયો છે. એટલે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પણ આ લાગુ પડશે. તો તમામ શાળા સુધી, તમામ શિક્ષકો, તમામ વાલીઓ, તમામ વિદ્યાર્થી સુધી આ મેસેજ છે તે જરૂર પહોંચાડજો.